કયા ગામથી આયા?
અમદાવાદથી.
અમદાવાદથી આવ્યા છો. ઓનલાઈન વિડીયો જોઈને બાધા રાખી હતી?
હા, ઓનલાઈન.
શંકર ભુવાજીની મેલડી માની, બરાબર. શું તકલીફ હતી તમને?
પગના તળિયા બળતા હતા.
પગના તળિયા બળતા હતા. કેટલા સમયથી?
હા, 2 વર્ષથી.
2 વર્ષથી પગના તળિયા બળતા હતા, બરાબર. ઓનલાઈન શંકર ભુવાજીની મેલડીમાંની તમે બાધા વિડીયો જોઈને બાધા રાખી?
હા, વિડીયો જોઈને આઠમના દિવસે બાધા રાખી હતી મેં.
બરાબર. વિડીયો જોઈને બાધા રાખ્યા પછી કેટલા સમયમાં મટી ગયું તમને?
અઠવાડિયામાં ફરક પડી ગયો મને.
અઠવાડિયામાં ફરક પડી ગયો. અત્યારે પ્રોબ્લેમ છે તમારા જે પેલા પગમાં બળતરા થતી હતી?
ના, કઈ જ નહીં.
બિલકુલ નહીં?
બિલકુલ નહીં.
માં મેલડી તમારી આ પ્રોબ્લેમ પાછી નહીં થવા દો, વિશ્વાસનો ભાવ રાખજો. માં મેલડી તમારી બાધા સ્વીકારે છે. ગામથી આયા?
વિરમપુર.
વિરમપુરથી. ઓનલાઈન વિડીયો જોઈને બાધા રાખી હતી? કયા માતાજીની બાધા રાખી હતી?
શંકર ભગવાનની મેલડી.
શંકર ભુવાજીની ઓનલાઈન મેલડીમાંની તમે બાધા રાખી હતી વિડીયો જોઈને. શું તકલીફ હતી?
પેટમાં દુખતું.
કોને પેટમાં દુખતું હતું? તમારા છોકરાને પેટમાં દુખતું હતું. કેટલા સમયથી?
3 વર્ષ.
3 વર્ષથી પેટમાં દુખતું હતું તમને, બરાબર. અને ઓનલાઈન વિડીયો જોઈને બાધા રાખી, મટી ગયું. કેટલી દવા કરાઈ?
દવા તો ઘણી કરાય, લાખ રૂપિયા ઉપર.
1 લાખ ઉપર દવા કરાઈ તોય ફેર ના પડ્યો. પેટમાં દુખાવાનું તોય મટતું નતું, બરાબર. અને ઓનલાઈન શંકર ભુવાજીની મેલડીમાંની તમે બાધા રાખી. 3 વર્ષથી પેટમાં દુખાતું હતું તમારા દીકરાને, બરાબર. અને વિડીયો જોઈને બાધા રાખવાથી મટી ગયું.
મટી ગયું, હા, મટી ગયું.
બાધા રાખ્યા પછી કેટલા સમય પછી મટ્યું?
2 દિવસ.
2 દિવસમાં તમારા 3 વર્ષનું દુઃખ મટી ગયું.
મટી ગયું, મટી ગયું.
કમ્પ્લીટ મટી ગયું ને ભાઈ? માં મેલડી તમારી બાધા સ્વીકારે છો.
9 રવિવારથી.
9 રવિવાર થઈ ગયા, બિલકુલ નહીં દુખતું. માં મેલડી તમારી બાધા સ્વીકારે છો. જય માતાજી. કયા ગામથી આવ્યા?
અમદાવાદ.
અમદાવાદથી આવ્યા, બરાબર. ઓનલાઈન વિડીયો જોઈને બાધા રાખી હતી?
હા.
શંકર ભુવાજીની મેલડીમાંની, બરાબર. શું તકલીફ હતી તમને?
મસલ્સ દુખતા હતા.
મસલ્સની તકલીફ હતી, બરાબર. કેટલા સમયથી?
એ લગભગ 2-3 વર્ષથી.
2-3 વર્ષથી આ પ્રોબ્લેમ હતી, બરાબર. દવા કરાઈ હતી?
હા, દવા કરી હતી પણ મટતું નતું.
ડોક્ટરનું શું કેવું થતું હતું?
એ કે નહીં મટાય એવું.
ડોક્ટર સાહેબે એવું કીધું કે નહીં મટે અમદાવાદની અંદર, બરાબર. પછી તમે શું કર્યું હતું?
મેં બાધા રાખી.
શંકર ભુવાજીની મેલડીમાંની તમે બાધા રાખી?
હા હા.
શેની માનતા રાખી? કેટલા કિલો પેડાની બાધા રાખી?
5 કિલો પેડા.
5 કિલો પેડાની બાધા રાખી શંકર ભુવાજીની મેલડીમાંની ઓનલાઈન ઘરે બેઠા, બરાબર. અને બાધા રાખ્યા પછી કેટલા સમયમાં ફરક પડ્યો?
અઠવાડિયું 10 દિવસની અંદર.
અઠવાડિયું 10 દાડાની અંદર તમને જે પ્રોબ્લેમ હતી બિલકુલ મટી ગઈ. શેની પ્રોબ્લેમ હતી?
મસલ્સ.
મસલ્સની પ્રોબ્લેમ હતી. ડોક્ટર ના પાડતા હતા કે આ નહીં મટે એમ, મટી ગયું તમે બાધા રાખ્યા પછી, બરાબર. માં મેલડી તમારી બાધા સ્વીકારે છો. જય માતાજી.
જય માતા.